નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા ડીજીપી સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો બે અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે amreliમાં લેટર લેટર કાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને ડીજીપી સાહેબે બે અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો.
amreliમાં લેટર કાંડ થયો અને એ પછી પાટીદાર યુવતી પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યું એનાથી ચાલી રહેલા વિવાદ વચ્ચે હવે આ મામલાને લઈને માનવાધિકાર આયોગ મેદાનમાં આવ્યું છે. માનવાધિકાર આયોગે ડીજીપીને નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે. શું છે આખી વાત, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. amreliમાં પાટીદાર દીકરીનું સરઘસ કાઢવા અને મોડી રાતે તેની ધરપકડ મામલે જે વિવાદ થયો અને એ મામલો દેશના માનવાધિકાર આયોગ સુધી પહોંચ્યો હતો અને કાયદાનો ભંગ થયો હોવાથી એ બાબતે પોલીસે શું કાર્યવાહી કરી એને લઈને રાષ્ટ્રીય માનવાધિકાર આયોગે જવાબ માંગ્યો છે. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગે ડીજીપીને એટલે કે ડીજીપી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને નોટિસ ફટકારી છે અને આ ઘટના પર ગુજરાત રાજ્યના પોલીસ વડાને બે અઠવાડિયામાં યોગ્ય ખુલાસો કરવા માટે આદેશ કર્યો છે. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગે રાજ્યના પોલીસ વડાને આ બનાવમાં માનવીય અધિકારોનો ભોગ લેવાયો છે કે કેમ તે અંગે પણ ખુલાસો કરવા નિર્દેશ કર્યો છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં amreliમાં તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામવાળો લેટર સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો અને આ મામલે કાનપરિયાએ પોલીસમાં ફરિયાદ કરી હતી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને પત્ર લખીને ઘટનાને લઈને જાણકારી પણ આપી હતી. નકલી કહેવાતા લેટરમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે ગંભીર આરોપો મુકાયા હતા અને વેકરિયાના જે સમર્થકો છે એ તો ગાંધીનગર સુધી પહોંચી ગયા હતા. આ સમગ્ર મામલો જિલ્લા પોલીસ વડા સુધી પહોંચતા local crime branch, cyber crime સહિતની પોલીસની ટીમોએ તપાસ કરી હતી, જેમાં ધારાસભ્ય જે છે તેમને બદનામ કરવાનું કાવતરું ઘડનારા ભાજપના પૂર્વ હોદ્દેદાર સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે કથિત લેટર કાંડમાં ધરપકડ કરાયેલી અને ટાઈપિસ્ટનું કામ કરતી પાટીદાર યુવતી પાયલ ગોટીની મોડી રાત્રે અટકાયત કરી અને જાહેરમાં તેનું સરઘસ કાઢ્યું એને લઈને વિવાદ છે એ વધ્યો હતો. રાજ્યના નેતાઓથી લઈને પાટીદાર સમાજના અગ્રણીઓ પાયલ ગોટીના સમર્થનમાં પહોંચ્યા હતા અને ધરણાથી માંડી વિરોધ પ્રદર્શન કરીને ન્યાયની માંગણી કરી હતી. હવે amreliના લેટર કાંડ મામલે પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે ત્યારે પાયલ ગોટી જેલમાંથી બહાર આવી ત્યારે તેણે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં પાયલે કહ્યું હતું કે તેને પોલીસે પટ્ટાથી માર માર્યો હતો. ત્યારે પાયલ ગોટીના પોલીસ સામેના જે આક્ષેપો છે એને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના પણ કરવામાં આવી હતી. જો કે એનાથી પણ વિવાદ પૂરો થયો નહોતો, એટલે જે આખો મામલો છે એની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી હતી. નિર્લિપ્ત રાયે તપાસ પૂરી કરી છે. એ તપાસમાં મોટા ધડાકા થાય એવું લાગી રહ્યું છે અને એની વચ્ચે હવે આ મામલામાં માનવ અધિકાર આયોગ મેદાને આવ્યું છે ત્યારે હવે રાજ્યના પોલીસ વડા એના જવાબમાં રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગને શું કહે છે એ જોવાનું રહેશે. હવે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.